અહીં જણાવી દઈએ કે મંદિરમાં દર્શન માટે વહેલી સવારથી જ લાંબી કતારો લાગી હતી અને ભક્તો જય દ્વારકાધીશના નાદ સાથે કૃષ્ણમય બન્યા હતા કોરોના કાળ બાદ આ વર્ષે દ્વારકામાં ભક્તોનો પ્રવાહ બમણા જોરથી ઉમટ્યો છે સમગ્ર દ્વારકા નગરીની રોશની અને ધજા પતાકાથી શણગારવામાં આવી છે તો મંદિરમાં વિશેષ આરતી અને ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભાગ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે સ્થાનિક લોકો અને વહીવટી તંત્ર દ્વારા પણ શ્રદ્ધાળુઓની સુવિધા માટે પૂરતા પ્રયાસો કરાયા છે તો શ્રદ્ધાળુઓ માને છે કે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાથી તેમના જીવનના તમામ દુઃખ દૂર થાય છે આ પવિત્ર તહેવાર ઉપર દ્વારકાધીશની પૂજા અર્ચના કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે દ્વારકામાં દરેક ખૂણે ભક્તિનો માહોલ છવાયેલો છે અને સમગ્ર વાતાવરણ શ્રી કૃષ્ણની ધૂનથી ગુંજી રહ્યું છે તો આજે ભાદ્ર પદમાસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના

દર્શન માટેની વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે જેથી કાળિયા ઠાકરના દર્શન સુગમતાથી થઈ શકે તો જન્માષ્ટમીના પવિત્ર પર્વની ઉજવણીમાં ડાકોર ખાતે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું છે એક પિતા પોતાના નાના દીકરાને ભગવાન શ્રી કૃષ્ણના વેશમાં સજાવી અને ઠાકોરજીના દર્શનાર્થે આવ્યા હતા જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે યાત્રાધામ શામળાજીમાં ભક્તો દ્વારા કાળિયા ઠાકરને ધ્વજા અર્પણ કરવાનો અનોખો ક્રમ જોવા મળ્યો છે તો ભગવાનને ધજા ચડાવવાનું આગવું ધાર્મિક મહત્વ હોવાથી ભક્તો મોટી સંખ્યામાં ધજાઓ લઈ ઉમટી પડ્યા છે